નમસ્કાર પ્રિય મિત્રો, શ્રી કૃષ્ણ કહે છે, દરેક દુઃખ અને દરેક ઘા તમને એ રસ્તા તરફ દોરી જાય છે જ્યાં તમારું સાચું ધ્યેય છે. રાધે રાધે મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે આપના પોતાના યુટ્યુબ ચેનલ astro vaani રાશિફળમાં. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ કુંભ રાશિના જાતકો વિશે. જાણીશું કે તેર નવેમ્બર ગુરુવારનો દિવસ કુંભ રાશિવાળા મિત્રો માટે કેવો રહેશે. આજનો દિવસ તમારા માટે શું નવી ખુશખબરી લઈને આવ્યો છે, કઈ બાબતોમાં સાવધ રહેવું જોઈએ અને પરિવાર, વ્યવસાય, પ્રેમ જીવન તથા આરોગ્ય આ બધા ક્ષેત્રોમાં ગ્રહો શું સંકેત આપી રહ્યા છે તે બધું વિગતે સમજીએ છીએ. તો મિત્રો, જો તમારી પણ રાશિ કુંભ છે તો આ વિડિયો અંત સુધી જરૂર જુઓ. આજે ગુરુવાર છે, ભગવાન વિષ્ણુનો પવિત્ર દિવસ. કમેન્ટમાં જરૂર લખો જય વિષ્ણુદેવ. વિડિયોને લાઇક કરો અને જો તમે ચેનલ પર પહેલી વાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નોટિફિકેશન બેલ ઓલ પર સેટ કરો, જેથી આવનારા દરેક વિડિયોનું અપડેટ તમને સૌથી પહેલા મળે. હવે વાત કરીએ આજના પંચાંગની. આજની તારીખ તેર નવેમ્બર બે હજાર પચીસ, ગુરુવાર. તિથિ નવમી, નક્ષત્ર મઘા નક્ષત્ર, પક્ષ કૃષ્ણ પક્ષ. સૂર્યોદય સવારે છ વાગીને એકતાલીસ મિનિટ વાગ્યે, સૂર્યાસ્ત સાંજે પાંચ વાગીને અઠ્યાવીસ મિનિટ વાગ્યે. આજનો શુભ મુહૂર્ત રહેશે સવારે નવ વાગીને ત્રેવીસ મિનિટથી અગિયાર વાગીને ચુમ્માલીસ મિનિટ સુધી. આ સમયગાળામાં કોઈપણ શુભ કાર્ય કરવું ખૂબ જ શુભ રહેશે. જ્યારે અશુભ સમય રહેશે સવારે છ વાગીને એકતાલીસ મિનિટથી આઠ વાગીને બે મિનિટ સુધી. આજનો લકી નંબર છે આઠ અને લકી કલર રહેશે કેસરીયો અને પીળો. હવે ચાલીએ ચાણક્ય નીતિ જ્ઞાન તરફ. આચાર્ય ચાણક્ય કહે છે, જો તમારા ખર્ચા તમારી આવક કરતા વધારે હોય તો નાના નાના ઉપાયોથી પણ મોટો બદલાવ લાવી શકાય છે. જો તમારું પૈસું વારંવાર વ્યર્થ ખર્ચ થઈ જાય છે અથવા બચત ટકી નથી શકતી, તો તમારા પર્સમાં સાત લવિંગના દાણા રાખો. આ ઉપાય મંગળ અને શનિ બંનેને શાંત કરે છે અને નકારાત્મક ઉર્જાને દૂર રાખે છે. સાથે સાથે ધનની સ્થિરતા જાળવવામાં મદદરૂપ બને છે. શુક્રવારે માતા દુર્ગાને જાસૂદના ફૂલની માળા અર્પિત કરો. જાસૂદ માતા દુર્ગાનું પ્રિય પુષ્પ છે અને તેને અર્પિત કરવાથી ધન સંબંધિત અડચણો દૂર થાય છે.
જો તમારું પૈસું ક્યાંક અટવાયેલું છે અથવા લાંબા સમયથી પરત મળતું નથી, તો દરરોજ સવારે સૂર્યદેવને અર્પિત કરેલા જળમાં એક જાસૂદ. હવે વાત કરીએ કુંભ રાશિના દૈનિક રાશિફળની. આજનો દિવસ તમને તમારા વિચારો ખુલ્લેઆમ વ્યક્ત કરવા પ્રેરણા આપે છે. આપમાં સંકોચ કે આત્મવિશ્વાસની કમી ન આવવા દો, કારણ કે આ જીસ્ક તમારી પ્રગતિમાં અવરોધ બની શકે છે. ખુદ પર વિશ્વાસ રાખો અને સ્મિત સાથે દરેક પરિસ્થિતિનો સામનો કરો. આજે કેટલાક કુંભ રાશિના જાતકોને જમીન કે મિલકત સંબંધિત સમસ્યા પર ખર્ચ કરવો પડી શકે છે. બાળકોના આરોગ્ય પ્રત્યે થોડું ધ્યાન રાખવું જરૂરી રહેશે. પ્રેમ સંબંધોની દ્રષ્ટિએ જોવામાં આવે તો હૃદયની ધડકન આજે કોઈ ખાસ વ્યક્તિ સાથે તાલ મેળવે તેવી શક્યતા છે. જીવનમાં રોમેન્ટિક અને પ્રેમભર્યું વાતાવરણ રહેશે. આજે તમે લોકોનું ધ્યાન પોતાની તરફ આકર્ષિત કરશો. તમારી મહેનતનું ફળ મળશે અને સફળતા તમારી નજીક આવશે. ધ્યાન રાખો, ખાલી સમયનો સદુપયોગ કરવો શીખો, કારણ કે આજે જો તમે તેને વ્યર્થ ખર્ચી દેશો તો મન થોડું ખિન્ન રહી શકે છે. વિવાહિત જીવનની દ્રષ્ટિએ દિવસ અનુકૂળ રહેશે. પતિ પત્ની વચ્ચે સમજૂતી અને પ્રેમ વધુ મજબૂત બનશે. દિવસના અંતે તમારો આત્મવિશ્વાસ ચરમસીમાએ રહેશે અને આ આત્મબળ તમારા ચહેરાની તેજસ્વીતા અને વ્યવહાર દ્વારા સ્પષ્ટ દેખાશે. આજનો દિવસ તમારા માટે ખૂબ જ ખાસ સાબિત થવાનો છે. દરેક જગ્યાએ તમે તમારા આકર્ષણ અને વ્યક્તિત્વથી લોકોને પ્રભાવિત કરશો. તમારી વાતો અને વર્તનથી લોકો પ્રેરિત થશે અને તમે સૌના વચ્ચે ચર્ચાનો કેન્દ્ર બની જશો. બિઝનેસ સંબંધિત મીટિંગ્સમાં પરિસ્થિતિઓ તમારા અનુકૂળ રહેશે. શરૂઆતમાં સ્થિતિ તમારી તરફેણમાં ન હોય તો પણ તમારી સમજદારી અને બોલવાની રીતથી તમે વાતાવરણને તમારા પક્ષે ફેરવી લેશો. અનુભવી અને પ્રભાવશાળી લોકો સાથે તમારી સકારાત્મક ચર્ચા થશે, જેનાથી તમને સારા પરિણામ મળશે. આજે તમે તમારા કાર્યો ખૂબ કુશળતાથી પૂર્ણ કરી શકશો. તમારી છુપાયેલી ક્ષમતાઓને ઓળખો અને તેને યોગ્ય દિશામાં વાપરો. જો કે અચાનક કેટલાક ખર્ચાઓ સામે આવી શકે છે જેને ટાળવું મુશ્કેલ રહેશે, તેથી શાંતિ અને ધીરજ રાખવી વધુ સારી રહેશે. યુવાનો માટે સલાહ છે કે તેઓ પોતાના ભવિષ્ય અને કારકિર્દીની યોજનાઓ પર ધ્યાન કેન્દ્રિત કરે. પડોશીઓ સાથે સારા સંબંધો બનાવવાનો પ્રયાસ કરો.
વૈવાહિક જીવનમાં પ્રેમ અને સમજૂતી. મિત્રો, તમારા આર્થિક પક્ષને મજબૂત બનાવવા માટે અનાવશ્યક ખર્ચાઓ પર નિયંત્રણ રાખો. કોઈ નજીકના વ્યક્તિ સાથે આર્થિક અથવા કુટુંબ સંબંધિત મુદ્દાઓ પર ચર્ચા કરો જેથી સમસ્યાનું સમાધાન મળી શકે. તમે તમારા પ્રિયજનો માટે કેટલીક જરૂરી વસ્તુઓ અથવા આભૂષણ ખરીદી શકો છો, જેનાથી ઘરમાં ખુશીનું વાતાવરણ સર્જાશે. પારિવારિક જીવન આજે આનંદથી ભરેલું રહેશે. ઘરના સભ્યો એકબીજા સાથે સૌહાર્દપૂર્ણ વર્તન કરશે અને તમારી પ્રશંસા પણ કરશે. આથી તમારો આત્મવિશ્વાસ વધશે અને મનમાં સંતોષની અનુભૂતિ થશે. હવે વાત કરીએ તમારા પ્રેમ જીવનની. આજનો દિવસ રોમેન્ટિક દૃષ્ટિએ ખાસ રહેશે. તમે તમારા પાર્ટનર સાથે ખુલીને વાત કરી શકશો. લાંબા સમયથી મનમાં રહેલી વાતો વ્યક્ત કરવાનો આ યોગ્ય સમય છે. તમારી લાગણીઓ ઈમાનદારીથી વ્યક્ત કરો, જેથી તમારા સંબંધમાં નવી ઊર્જા અને તાજગી આવશે. જે લોકો રિલેશનશિપમાં છે તેમણે આજે પોતાના સાથીથી કોઈ વાત છુપાવવી નહીં. તમારી લાગણીઓ વહેંચવી વધુ યોગ્ય રહેશે, કારણ કે એ જ સાચા પ્રેમનો આધાર છે. આજે તમે અનુભવો કે સાચો પ્રેમ ફક્ત બહારના રૂપ અથવા આકર્ષણ પર નહીં, પરંતુ આત્મિક જોડાણ પર આધારિત છે. માનસિક તણાવ અથવા ગૂંચવણના કારણે થોડી બેચેની રહી શકે છે, પરંતુ દાદી નાની કે કોઈ વડીલનો સહયોગ તમને શાંતિ આપશે. પ્રેમ સંબંધો માટે આ સપ્તાહ સામાન્ય રહેશે, પરંતુ રોમેન્ટિક પળોનો આનંદ જરૂર મળશે. કાર્યની વ્યસ્તતાને કારણે થાક લાગવાની શક્યતા છે, પણ એ જ સમયે તમે સમજશો કે તમારું જીવનસાથી તમારા જીવનમાં કેટલું મહત્વ ધરાવે છે. જો સંબંધમાં કોઈ મતભેદ ચાલી રહ્યો હોય તો તેને ઝડપથી દૂર કરવાનો પ્રયાસ કરો, કારણ કે સંબંધોની તાજગી જ જીવનને સુંદર બનાવે છે. હવે વાત કરીએ કરિયર અને વ્યવસાયની. કાર્યસ્થળે થોડી પણ ભૂલ વરિષ્ઠોની નારાજગીનું કારણ બની શકે છે. તેથી આજે દરેક કામ વિચારપૂર્વક કરો અને ઉતાવળથી બચો. IT ક્ષેત્રમાં કામ કરતા લોકો માટે આજનો દિવસ અનુકૂળ રહેશે. કોઈ મહત્વપૂર્ણ પ્રોજેક્ટમાં તમારી ભૂમિકા અગત્યની રહેશે. વ્યવસાયમાં આજે બહુ મોટો નફો મળવાની શક્યતા નથી, પરંતુ સકારાત્મક ફેરફાર લાવીને તમે આગળની દિશા સુધારી શકો છો. તમારી ઉર્જાને સંતુલિત રાખવા માટે આરામ લેવું પણ જરૂરી રહેશે. હવે વાત કરીએ આરોગ્યની. છેલ્લા કેટલાક દિવસોમાં વધતા તણાવ અને ચિંતાનો તમારા માનસિક સ્વાસ્થ્ય પર અસર પડી રહી છે.
પરંતુ હવે તમે તમારી વિચારસરણીમાં ફેરફાર લાવીને રાહત અનુભવો છો. જ્યારે તમે સમસ્યાઓને શાંત મનથી ઉકેલવા લાગો છો, ત્યારે તેમનો પ્રભાવ આપમેળે ઓછો થવા લાગે છે. તો મિત્રો, આ હતું આજનું કુંભ રાશિનું રાશિફળ. જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન ઓલ પર સેટ કરો, જેથી તમને દરરોજનું નવું રાશિફળ સૌથી પહેલા મળી શકે. તમારો દિવસ શુભ રહે. નમસ્તે મિત્રો, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.